હેલો ગાઈસ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
કેમ છો બધા? મજામાં?
મજામાં.
મજામાં જ હશો.
મજામાં.
તો ગાઈસ, હું ઘણા લાંબા ટાઈમ પછી આજે વિડીયો બનાવું છું. ઘણો એટલે બહુ જ લાંબો ટાઈમ થઈ ગયો છે, એક મહિનો ઉપર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયો ગમતા હોય તો તમે મને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક પણ અને કોમેન્ટ પણ કરી દેજો. હું ઘણા લાંબા ટાઈમ પછી આજે વ્લોગ બનાવું છું અને ઘણો મોટો પ્રોબ્લેમ હતો એટલે હું વિડીયો નથી બનાવતી.
ઘણો મોટો નથી બનાવતી.
તો ફ્રેન્ડ્સ, આ છે મારો છોકરો રુદ્ર, એના પણ શોર્ટ વિડીયો આવે છે, તો જોવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને ગુજરાતી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો બને જ, હા, એટલે સબસ્ક્રાઈબ તો કરતા જ જજો અને સપોર્ટ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, હું વિડીયો નહોતી બનાવતી એનું ઘણું મોટું કારણ છે. એક તો છે પેલા મોબાઈલ બગડી ગયેલો, પછી પાછો હજ કરાવી લાવ્યા અને એકાદ અઠવાડિયું થયું અને પાછો મોબાઈલ પાણીમાં પડી ગયો હતો. એટલે પછી રિપેર તો કરાવ્યો, પણ રિપેર કરાવીને પાછું ઘણું મોટું રીઝન આવી ગયા, કારણ હતું કે નહોતી બનાવતી. બનાવતી હતી પણ શું કહેવાય, બેલેન્સ નહોતું એટલે વિડીયો નહોતી અપલોડ કરી શકતી. શું કહેવાય, બધી મજબૂરી એવી હતી કે વિડીયો નહોતી નાખી શકતી. અને તો ફ્રેન્ડ્સ, આજે વરસાદનો માહોલ છે, ચોમાસું છે એટલે વરસાદ તો રહેવાનો જ. તો આજે ઘરે બેઠા છે, એમ જ થોડું ઝીણું ઝીણું છાંટે છે. ઘરે કામ તો ઘણું બધું છે, પણ બેઠા છે તો બનાવીએ વ્લોગ એમ કરીને રુદ્ર જોડે અમે બનાવતા છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે તો અમે પાત્રા તોડવાના છે, પાત્રા જે બનાવવાના છે. ઘણા ટાઈમથી બનાવું બનાવું કરું છું પણ બનાવાતા નથી, તો પાત્રા તોડી દઈએ. અને થોડુંક ગાયોનું સાફ અંદર બહુ કીચડ થઈ જતું છે એટલે થોડુંક સાફ કરવાનું છે. તો અમે બધા હવે કામે લાગવાના છે થોડીક વાર પછી. તો મારા વિડીયોમાં બની રહેજો અને પ્લીઝ મને સપોર્ટ કરજો. ગુજરાતીઓ છો તો પ્લીઝ સપોર્ટ કરજો, તમારા સપોર્ટની બહુ જ જરૂર છે મને. સપોર્ટ કરતા રહેજો પ્લીઝ. તો આગળ બની રહેજો મારા વ્લોગમાં. ચાલો તો બીજું બધું કામ પતાવીએ.
મમ્મા, તારા ચશ્મા તૂટી ગયો.
મારા ચશ્મા પણ તૂટી ગયા છે, મારા ચશ્મા પણ તૂટી ગયા છે ગાઈસ. આ છે પાત્રા અને આ મેં તોડી લીધા છે. સાંજે પાત્રા બનાવ. રમત જો, એના પણ આ સાધન કંઈથી આવ્યું ખબર નહીં. કંઈથી લાવ્યો રુદુ?
હા, ગાડી પંચર આખી પપ્પા પર માગી લાવ્યો.
પપ્પા પરથી લઈ આવ્યો. જો બોલ પેલું.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હે, લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું. આ લોકો તો કરતા નહીં, એમને કહે ને સારી રીતે.
લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો જલ્દી.
જલ્દી કે, ભૂલતા નહીં એવું કે.
ભૂલતા નહીં.
બોલ તું બોલ હવે. આ અમારો રુદ્રકુમાર કામ કરે છે, બહુ બધું કામ કર્યું છે રુદ્રાએ. પથરાઓ નાખ્યા છે. બીજું શું કર્યું?
પાવડાનું કામ કરતો છે.
પાવડાનું કામ કરે છે રુદ્ર.
પાવડો ખેંચી કે.
ખોદ કામ ચાલુ છે પેલા ખોળમાં. આમ કરી દે રુદ્ર, એ આમ કરી દે. શરદી બી નીકળવાની ચાલુ જ છે એવું કે તો ચોકલેટ ખાઈને.
કામ કરું છે એટલે શરદી તો નીકળે જ કેલા. મોઢામાં હાથ રહ્યું? નહીં, મોઢામાં હાથ નહીં. ગંદો હાથ મોઢામાં.
ત્યાં ઘાસ કાપ્યું છે, એ ગાયો માટે ઘાસ લઈ આવવાનું છે અને ગાયોને ઘાસ આપવાનો છે. તો ફ્રેન્ડ્સ ચાલો હું ગાયોને ઘાસ આપી દઉં છું અત્યારે. સવારે તો બધું એમની જોડે જ કરવાનું હોય, પછી બપોર પછી બી પાછું એમની જોડે જ બધું કરવાનું હોય. અત્યારે ઘાસ કાપ્યું છે એ લઈ આવું છું અને નાખી દઉં છું. ચાલો.
તો ફ્રેન્ડ્સ, ગાયોને ઘાસ નાખું છું. અત્યારે તો બધું કામ એ જ હોય સવારનું. તો જો અમારી ગાયો ઘાસનું રાહ જોયા કરે છે ક્યારની. ચોમાસામાં જ બધું આવું કિચડ જ હોય. સવારે એમ તો સવારે જ બહાર કાઢતા છે, નહીં તો અંદર જ રહે છે. ઉતાવળ કેટલી છે, નાખ્યા જ કરે તો પણ આને બહુ ઉતાવળ છે. અહીંયા મકાઈ છે, આ બાજુ પણ મકાઈ હતી પણ થઈ નહીં એટલે એને કાઢી નાખી છે. હવે એમાં જોઈએ શું કરીએ. તો ફ્રેન્ડ્સ, હું તમને મારી શાકભાજીની વાડી બતાવું છું, શું શું રોપ્યું છે અત્યારે ચોમાસામાં. તો પાછળ ભીંડા છે, એ તો મેં ઉનાળામાં જ રોપ્યા હતા, જોઈ શકો છો. આ ભીંડા છે એ મેં ઉનાળામાં જ રોપ્યા હતા. અને અહીંયા રોપી છે પાપડી, જે પેલી પાપડી આવે ને નાની પાપડી, એ રોપી છે આમાં. ત્યાં પણ ઘર ઘરની ખાવા પૂરતી એટલે. અને મરચાં રોપ્યા છે. અને અહીંયા છે ચોળી, ચોળી રોપી છે. ત્યાં હળદર રોપ્યું છે અને ટામેટા રોપ્યા છે, હળદર ને ટામેટા. અને આ ધાર પર રીંગણ રોપ્યા છે. રીંગણ તો મેં નીચે રોપ્યા હતા પણ મરી જ જતા છે એટલે પાછા ઉપર રોપ્યા છે. અને આ પાત્રા છે, પાત્રા તમારા નીચે પણ છે ને અહીંયા ઉપર પણ છે. અને આ છે પપૈયું. તમારે ત્યાં શું કહેતા છે કોમેન્ટ કરજો. અને બીજું તમને મેં ક્યારેય નથી બતાવ્યું, અમારા ત્યાં નાળિયેર રોપ્યા છે, નાળિયેર તો જોઈશ. તો અમારા રુદ્રનું બર્થડે હતું ને, રુદ્રનું બર્થડે, તો બર્થડે પર 20 રોપા લીધા હતા. 20 રોપા રોપ્યા છે. મચ્છર કરડી ગયા છે, ચોમાસામાં આવું જ હોય, જ્યાં જુઓ ત્યાં મચ્છર, બહુ ખતરનાક મચ્છર કરડી જાય છે. અને અહીંયા છે આ લાંબી પાપડી વેલાવાળી, એ ચડાવી છે. અને કારેલા પણ છે, પણ કારેલા પેલી સાઈડે છે, પછી તમને બતાવું છું કારેલા. તો ફ્રેન્ડ્સ, આ બાજુ મરચાં રોપવાના છે. મરચાંની સફાઈ નથી કરી, સફાઈ કરીને પછી આમાં મરચાં રોપવાના છે. એકવાર સફાઈ કરી હતી પણ પછી વરસાદ ને વરસાદ એટલે વરસાદમાં પાછું થઈ ગયું છે ઘાસ, તો એમાં મરચાં રોપવાના છે. અને ત્યાં એક કેળ છે જો, ને નીચે પણ એક પપૈયું છે. બીજી પણ શાકભાજી છે રોપવાની, ધરું લાવ્યા છે, મેં પણ નાખ્યો તો પણ મરી ગયો તો. અને બીજો ધરું લાવ્યા છે, એ કાલે વાલે બધી સફાઈ કરીશું આ બાજુ, વરસાદ નહીં રહે તો પછી રોપી દઈશું. તો કેવી લાગી મારી શાકભાજીની વાડી કોમેન્ટ કરી દેજો. મારી મકાઈ આટલી આટલી થઈ ગઈ છે જો.
ત્યાં લીંબુ છે, ત્યાં લીંબુ તોડવા જવાનું છે. તો ત્યાં બાજુ એક વાડી છે, ત્યાં દૂધી અને કારેલા રોપ્યા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું જાઉં છું લીંબુ તોડવા માટે. વિચારું છું લીંબુ પાકવા આવ્યા હશે તો વધારે તોડી લઉં અને કદાચ અથાણું નાખું લીંબુનું. તો જોઈ શકો છો, અમારા વાડામાં ત્યાં આગળ લીંબુ છે, ત્યાં લીંબુ તોડવા જાઉં. આમાં ડાંગર નાખવા માટેમાં અહીંયા આગળ શાકભાજી માટે જો આમાં છે કારેલા. કારેલા તો સરસ થયા છે. દૂધી રોપી હતી અત્યારે અહીંયા, પણ દૂધી નથી દેખાતી. ફ્રેન્ડ્સ, આ એક લીંબુ છે. અહીંયા આદુ નહીં, આ શું છે? આ હળદર છે, હળદર રોપ્યું છે અને આમાં ડાંગર નાખવા માટે તો હળ ચલાવી દીધું છે, તો કીચડ જેવું છે, જવાતું નથી અંદર. તો લીંબુ બહુ બધા લાગ્યા હતા, પણ બધા પૂરા કર્યા છે હવે. તો વિચારું છું કદાચ અથાણું નાખી દઉં. દેખાય છે લીંબુ. આ ઉપર પાણી છે, પાણી પડી ગયું. ચાલો તો હું ફટાફટ લીંબુ તોડી લઉં છું ફ્રેન્ડ્સ. અંદર છે પણ કાંટા વાગે છે બહુ જ, કેવી રીતે તોડું?
તો ફ્રેન્ડ્સ, આટલા લીંબુ તોડી લીધા છે મેં અને અત્યારે હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ. હું ઘરમાં તો વિડીયો નથી બનાવતી ખાસ કરીને, એનું રીઝન છે, હું ક્યારેક તમને જણાવીશ, કોમેન્ટ કરજો તો જણાવીશ. અને મારી ચેનલમાં નવા હોય તો મને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી હું ઉત્સાહિત રહું કે વ્લોગ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.